ચોમાસામાં દરિયામાં ન જવા પર પ્રતિબંધ છે અને આ પ્રતિબંધ જાણે કે કાગળ પર હોય એ પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા. ભાવનગરથી આ ઘોઘાના દરિયામાં જીવના જોખમે સહેલાણીઓ દરિયામાં નહાવાની મોજ માણી રહ્યા છે. અનેક પરિવારો પોતાના બાળકો સાથે જીવના જોખમે દરિયા વચ્ચે નહાવાની મોજ માણતા જોવા મળ્યા. ચોમાસામાં દરિયા પર જવાનો પ્રતિબંધ છે અને સહેલાણીઓ દરિયામાં ન જાય તે માટે એસઆરડી, જીઆરડી અને ઘોઘા પોલીસને જવાબદારી સોંપવામાં આવી છે. પરંતુ દરિયાઈ પટ આસપાસ કોઈ પણ નજરે જોવા ન મળ્યા અને હવે અહીં સવાલ એ થઈ રહ્યો છે કે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો આખરે જવાબદાર કોણ રહેશે? ચોમાસામાં દરિયામાં ન જવા પર પ્રતિબંધ છે અને આ પ્રતિબંધ જાણે કે કાગળ પર હોય એ પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા. ભાવનગરથી આ ઘોઘાના દરિયામાં જીવના જોખમે સહેલાણીઓ દરિયામાં નહાવાની મોજ માણી રહ્યા છે. અનેક પરિવારો પોતાના બાળકો સાથે જીવના જોખમે દરિયા વચ્ચે નહાવાની મોજ માણતા જોવા મળ્યા. ચોમાસામાં દરિયા પર જવાનો પ્રતિબંધ છે અને સહેલાણીઓ દરિયામાં ન જાય તે માટે એસઆરડી, જીઆરડી અને ઘોઘા પોલીસને જવાબદારી સોંપવામાં આવી છે. પરંતુ દરિયાઈ પટ આસપાસ કોઈ પણ નજરે જોવા ન મળ્યા અને હવે અહીં સવાલ એ થઈ રહ્યો છે કે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો આખરે જવાબદાર કોણ રહેશે?